ચોખંડી નાની શાક માર્કેટ 2.75 મહિનાથી આ લોકો એવું કીધેલું કે એક જ મહિનામાં કામ પૂર્ણ થઈ જશે, બરાબર. હવે તમે જુઓ, બધે ઠેરે ઠેર જુઓ, બધે ગટરો તૂટ્યો છે અને મચ્છરનો ત્રાસ એટલો બધો વધી ગયો છે, કેટલા ઘણા લોકો બીમાર છે. કોણ જોવા આવે છે? કેમ કે આ બધા જ બૈરા શાકભાજી લાવીને શાકભાજી વેચીને ખાય છે, પણ રાત્રે મચ્છર તમે જોશો ને તો ખબર પડે.
5 વાગ્યાના મચ્છર ચાલુ થઈ જાય છે.
એટલા ખતરનાક મચ્છર અને છે ત્યાંથી કે ત્યાં સુધી. હવે આ કામગીરી ક્યારે આ લોકો પતાવશે?
આ વડોદરા ચોખંડની નાની શાક માર્કેટનો વિસ્તાર છે. આ વિસ્તારમાં તમે જોઈ રહ્યા છે કે બધા જ મધ્યમ વર્ગના અને સામાન્ય વર્ગના લોકો વેપાર પણ અહીંયા ખરીદી કરવા આવે છે. મારે એટલું જ કહેવું છે કે સૌથી વધારે ગુજરાતમાં એ કેટેગરીમાં ટેક્સમાં લેવાતો જો વિસ્તાર હોય તો આ વિસ્તાર છે. સૌથી વધારે ટેક્સ અહીંથી લો છો, પરંતુ વિકાસના નામે વિનાશ કરી બેઠા છો. આજે જો કેટલા વર્ષોથી વડોદરામાં અહીંયા આ શાક માર્કેટ કેટલું જૂનું છે. સર સયાજીરાવ ગાયકવાડની વખતથી આ શાક માર્કેટ સારું ચાલતું હતું, પરંતુ છેલ્લા વખતથી ફક્ત વિકાસ વિકાસના નામે 2 મહિનાથી કોઈ કામ નથી થઈ રહ્યું. માત્ર ને માત્ર વાતો થઈ રહી છે, કારણ કે અહીંયા એમને કટકી નથી મળવાની. અહીંયા સામાન્ય લોકો રહે છે, અહીં ગરીબ લોકો રહે છે, મધ્યમ વર્ગના લોકો રહે છે, એમને કટકી નથી મળવાની, તેથી અહીંયા કામ નથી થઈ રહ્યા.